એ લોક કથા રે લાખણીઓ.
પણ ગુરુ કેવો હોય એ પ્રસંગ મારે તમને કેવો સાહેબ. હે, 7 વર્ષની શબરી હતી અને જ્યારે માતંગ ઋષિને ત્યાં આવી અને માતંગ ઋષિની છેલ્લી સ્થિતિ હતી સાહેબ, 7 વર્ષની. શું કામ આવી વાત તો લાંબી થાય, પણ લગ્ન થતા હતા 7 વર્ષની શબરીના ભીલને ન્યા, અને ભીલન્યા એનો અવતાર કેમ થયો એ હું તમને કહી દઉં સાહેબ. એ મહારાણી હતી, આગલા જન્મમાં મહારાણી હતી સાહેબ. એ ભીલને કેમ જન્મી સાંભળજો તમે. મહારાણી હતી અને ગંગા કિનારે સ્નાન કરવા જેદી ગયા, અને એ વખતે તો એવી મર્યાદા હતી કે મહારાણી ગંગા કિનારે સ્નાન કરવા આવે માટે આશ્રમો ખાલી કરાવો, સંતો ઋષિઓને કયો જંગલમાં જતા રહીએ મહારાણીની મર્યાદા રાખવા માટે. અને મહારાણી આમ રથમાંથી હેઠા ઉતર્યા અને પૂછ્યું કે મારે સંતના દર્શન કરવા. ક્યાં વાત? માણસે કીધું સંત નહીં મળે. તો કા કે રાજાનો હુકમ છે કે મહારાણી સ્નાન કરવા આવે છે તો સાધુ સંતોને કયો પર્ણકુટીઓ ખાલી કરીને જંગલમાં જતા રહીએ. કે કેમ? કે ભૈયા કે જંગલમાં તગડી મૂક્યા છે અહીંથી. શું કામ? તો કે તમે મહારાણી છો, તમે સ્નાન કરવા આવો એટલે એની એટલા ખાતર. અને આઘાત લાગ્યો મહારાણીને કે આહા, મારું મોટપણું, મારી મોટાઈ, મારી મહારાણીપણું સંતોની ઝૂંપડીઓ ખાલી કરાવે, સંતોના આશ્રમ ખાલી કામ જોઈએ, આ વડપણું હું કામ જોઈએ? એ ગંગામાં ડૂબકી ખાઈને પ્રાણ કાઢ્યા મહારાણીની. એટલું કીધું કે મને એવી જ્ઞાતિમાં જન્મ દે કે મારું મોટપણું કોઈને નડે નહીં સાહેબ, મારું મોટપણું, મારી મોટાઈ કોઈને નડે નહીં, એવી જ્ઞાતિમાં જન્મ દે. ભીલને ન્યાય શબરી થઈને જન્મી સાહેબ. નકર કાંઈ આવું હોય, જન્મના સંસ્કાર હોય તો થાય. એ હાથ વરની શબરીના લગ્નની તૈયારી હતી, પશુની કતલે આમ થવાની હતી. અને એમે એને કીધું કે આ ઘેટા બકરાના બાંધ્યા એ કાં તો તારી જાન આવે છે કાંઈ, એને ખવડાવવા માટે. આ હા હા, અંગાર જલતો તો ફૂગ લાગવાની જરૂર હતી સાહેબ. અને નીકળી ગયો જંગલમાં, હોરાતી હોરાતી હરોડાતી હરોડાતી, કાંટા લાગે કાંકરા લાગે, થાતા થાતા આશ્રમમાં આવી. માતંગ ઋષિના આશ્રમે આવે છે. આ શિષ્યો કોઈ જવા ન દે, ભીલ કન્યાને કોણ જવા દે સાહેબ? આમ રે છેટી રે, આની આ બાજુ રે, આ બાજુ રે. પણ એનો આર્તનાદ હતો ને, એ આમ ઊંચા પગ કરી કરી સંતની છેલ્લી સ્થિતિ હતી. અને જોયું ને આંખ ઉઘડી, સંતની દ્રષ્ટિ સામે પડીને કીધું, બેટા તારે ક્યાંય જવાની જરૂર નથી, તારી ઝૂંપડીએ બેઠી રહેજે, મારો રામ તારી ઝૂંપડીએ આવશે, મારો રાઘવ તારી ઝૂંપડીએ આવશે, દીકરી મારો બાપ તારી ઝૂંપડીએ આવશે. આટલું કઈ પ્રાણ નીકળી ગયા ગુરુના. અને વિચાર કર્યો, શબરી કેદી આવશે? ઉગમણાથી આવશે, આથમણાથી? હાથ જ વરહની હતી. કલ્પના કરો મિત્રો, આ ભારત ઋષિની, આ ભારત દેશની સંસ્કૃતિની તાકાત જુઓ તમે.
ઉગમણાથી આવશે, આથમણાથી આવશે, દક્ષિણથી આવશે, ઉત્તરથી આવશે, ક્યાંથી આવશે, બેદીમાં આવશે, એ તો કઈ નહીં. એની તો આંખ બંધ થઈ ગઈ, શરીર શાંત થઈ ગયું. ઝૂંપડીએ જઈ ક્ષણે ક્ષણ જાગ્યો. વળી ક્યાંક પાણી પીવા જાઉં પંપા સરોવરમાં અને આવીને વયા જાય તો ફળફૂલ ખાય, પાંદડા ખાય, આવ્યા આવશે, આવ્યા આવશે. મિત્રો, જ્યાં લખવું ત્યાં લખી લેજો, ભગવાન રામ એની ઝૂંપડી આવ્યા તેથી 70 વર્ષની થઈ હતી સાહેબ. 70 વર્ષની શબરી ચાંદીના પતરા જેવા વાળ છતાં ડગમગતા દેહે, મારો બાપ આવ્યો, મારો રાઘવ આવ્યો, મારો રામ આવ્યો કે નહીં? હે, એમાં રામ આવે છે. થોડીક ઝૂંપડીએથી છેટાર્યા ને ત્યાં લક્ષ્મણે એટલું કીધું, પ્રભુ આપણે ક્યાં આવ્યા, આ કઈ જગ્યા છે? પાંદડું હલતું નથી, પવન પડી ગયો છે અને પાંદડામાંથી અવાજ આવે છે, પ્રભુ રામ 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 રામ, એવો નાદ સંભળાય છે. લક્ષ્મણ કે તઈ રામે એટલું કીધું, લક્ષ્મણ હમણાં થોડે હાલશું ને ભાઈ, શબરીની ઝૂંપડી આવશે. શબરીની ભક્તિએ પ્રકૃતિને ફેરવી નાખી છે સાહેબ. શબરીની ભક્તિએ આખી પ્રકૃતિને ફેરવી નાખી. પાંદડામાંથી અવાજ આવે રામ રામ, રજકણોમાંથી અવાજ આવે રામ રામ. લક્ષ્મણની પરીક્ષા કરવા ખાતર રામે એટલું કીધું, જાઓ તો લક્ષ્મણ, પેલા તમે જાઓ, ઝૂંપડીએ શું કરે શબરી? લક્ષ્મણ શેષાઈ અવતાર કહેવાય સાહેબ, કોઈ દી ક્રોધ નથી કર્યો. જેના ધરતી રહાતાળ વહી જાય તો લક્ષ્મણ ક્રોધ કરે, ખીજ કરે તો દસે દિક્પાલોના હાથમાંથી છેડા છૂટી જાય. એને જઈને જોયું ને તો રોતી હતી શબરી સાહેબ. આંખમાંથી શ્રાવણ ને ભાદરો જેમ આહુડા જતા હતા, ગરીબનું ઝૂંપડું જેમ ચુવા કરે ચોમાહામાં એમ આંખમાંથી પાણી પડતા હતા સાહેબ. લક્ષ્મણ ધ્રુજી ગયા. ઓહો, શું કહેતી હતી શબરી, સાંભળજો સાહેબ. હે કે ઠાકર અમને મેલ ઠેલી, અરે રે તું છો એકલનો બેલી. હે મારા બાપ, અમે ક્યાં જઈએ? ઠાકર અમને મેલમાં ઠેલી, તું છો એકલનો બેલી. ખાલા ઘેલા અમે તારા કેવાણા જપીએ તારો જા. એ જી કાલા ઘેલા અમે તારા કેવાના અને જપીએ તારો જા. અને નાથજી નાતો આહા એ કોઈનો નહીં, અમે બીજે ક્યાં જાયે બાપ. ઠાકર અમને મેલમાં ઠેલી, તું છો એકલનો બેલી. લક્ષ્મણ ધ્રુજી ગયા હો. લક્ષ્મણે જોયું, ઓહો, આટલો બધો આર્તનાદ, આટલી બધી પ્રભુ પ્રીતિ, આટલો બધો રામના માટેનો પ્રેમ. પણ ઘડીક ઉભા રહ્યા ને ત્યાં શબરી બોલી, હે આહા, કે ઠાકર અમને મેલ માઠેલી, તું છો એકલનો બેલી. આજ દીના આડતિયા તારા ને શેઠ તું છો સાવકાર. શબરી હું કે છે, તું મારો એક શેઠ છો, અમે બીજી દુકાનના પગથિયા ચડ્યા નથી. હે એ જી આજ દીના રે આડતિયા તારા શેઠ તું છો સાવકાર. અને બીજું, તારું લેણું હોય છે ત્યાં લગી બીજો અમન ધીરશે નહીં તલવાર. ઠાકર અમને મેલમાં ઠેલી, તું છો એકલનો બેલી. અને લક્ષ્મણે હળી કાઢ્યો, પ્રભુ પ્રભુ જલ્દી કરો, શબરીના પ્રાણ વયા જાજો, મોડું કરશો તો. અને પ્રભુ પ્રગટ થયા અને શબરી જોયું, મારો બાપ આવ્યો, મારો રાઘવ આવ્યો, મારો પ્રાણ આવ્યો, મારો વિહામો આવ્યો, મારો બાપ આવ્યો, મારો રામ આવ્યો. નાચવા માંડી શબરી. સાહેબ, રામ આવ્યો ને, રામ આવ્યા ને, પ્રભુ પધાર્યા ને, એનો આનંદ તો હતો, પણ મારા સદગુરુના શબ્દો સાચા પડ્યા એમાં નાચવા માંડી. મારા ગુરુએ કીધું તું ઝૂંપડીએ બેઠી રહેજે, મારો રામ ન્યા આવશે. તો ધણી મેં તો ધાર્યો નામી, યાદી દીધી સગડી વા. હા, ધણી મેં તો ધાર્યો નામી, યાદી દીધી સગડી વામી. પિંગલ ને મળ્યું છે મોટી પેઢીનું ઠેકાણું, હરિની હાટડીએ મારે રોજનું હટા, હરિની હાટડીએ મારે રોજનું હટા.
ક્યા બાત. વાસળે વલુપતી અને 9 લાખ દેનું મારા નાથ, પણ વાસળીએ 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 વલુપતી અને 9 લાખ દેનું મારા નાથ, પણ એને હરિવર હરિવર ફેરન હાથ, એ તું તો ચુંબન લેતો તો શામળા. ક્યા વાત. અને ઠાકર હવે તો થાકી ગયું, તને ઝંખતા જીભડી ગયું, હા પણ ઠાકર ઠાકર રે ઠાકર હવે તો થાકી ગયું અને તને ઝંખતા ઈજી ભળી ગયું, તોય પાપી પાપી પ્રીતડિયું ઓ તો છૂટે ન ઘટતી શામળા. મોહન કી માયા તાલ હિલાયા, ગોકુળ આયા સુખ રાજા, જસોદા કે જાયા માખન ખાયા, ધેનુ ચરાયા ગોપ ભયા, ખૂબ ખેલ મચાયા, ગિરી ઉઠાયા, રાસ રચાયા બનવારી, એકાનન સુખકારી મિત્ર મુરારી, ગયે બિસારી ગિરધારી, અમને ગયે બિસારી ગિરધારી.